આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita પ્રકૃતિ, પુરુષ અને ચેતના નામનો અધ્યાય તેર, શ્લોક આઠથી બાર, ભાગ બે. મનુષ્યએ જન્મ, મૃત્યુ, જરા તથા વ્યાધિને સહન કરવા રૂપી દુઃખને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. વૈદિક ગ્રંથોમાં જન્મના અનેક વૃત્તાંતો છે. શ્રીમદ ભાગવતમમાં જન્મ પૂર્વેની સ્થિતિ, માતાના ગર્ભમાં બાળકના નિવાસ તથા તેના કષ્ટ વગેરેનું જીવંત ચિત્રમણ કરવામાં આવ્યું છે. એ સારી પેઠે સમજી લેવું જોઈએ કે જન્મ બહુ કષ્ટપૂર્ણ હોય છે. માતાના ગર્ભમાં આપણે કેટલી યાતનાઓ ભોગવી છે તેનું વિસ્મરણ થઈ જતું હોવાથી આપણે જન્મ મૃત્યુના પુનરાવર્તનની સમસ્યાનો કોઈ ઉકેલ લાવતા નથી. તેવી જ રીતે અંતકાળે સર્વ પ્રકારની યાતનાઓ ભોગવવી પડે છે અને તે વિશે પણ પ્રમાણભૂત શાસ્ત્રોમાં ઉલ્લેખ થયો છે. આની ચર્ચા વિચારણા થવી જોઈએ અને રોગ તથા ઘડપણનો તો દરેક મનુષ્યને જાત અનુભવ હોય જ છે. કોઈ રોગગ્રસ્ત થવા ઈચ્છતું નથી, કોઈ ઘરડા થવાની ઈચ્છા કરતું નથી, પરંતુ તેને ટાળી શકાતા નથી. જન્મ, મૃત્યુ, જરા તથા વ્યાધિના દુઃખોને અનુલક્ષીને જ્યાં સુધી આપણે ભૌતિક જીવન પ્રતિ નકારાત્મક દ્રષ્ટિકોણ ધરાવીશું નહીં, ત્યાં સુધી આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ કરવા માટે કોઈ પ્રેરક બળ ઉદ્ભવશે નહીં. સંતાનો, પત્ની તથા ઘર વગેરેથી વિરક્તિની બાબતમાં એવો આશય નથી કે તેમને માટે કોઈ લાગણી જ ન હોવી જોઈએ. તેઓ બધા સ્વાભાવિક રીતે જ સ્નેહના પાત્ર છે, પરંતુ તેઓ જ્યારે આધ્યાત્મિક પ્રગતિને પ્રતિકૂળ હોય ત્યારે મનુષ્યએ તેમનામાં આસક્ત રહેવું ન જોઈએ. ઘરને આનંદમય રાખવા માટે કૃષ્ણભાવનામૃત એ સર્વોત્તમ પદ્ધતિ છે. જો મનુષ્ય પૂરેપૂરો કૃષ્ણભાવના પરાયણ હોય તો તે પોતાના ઘરને અત્યંત સુખમય બનાવી શકે છે, કારણ કે આ કૃષ્ણભાવનામૃતની પદ્ધતિ અત્યંત સુઘન છે. મનુષ્યએ કેવળ હરે કૃષ્ણના મહામંત્રનું કીર્તન કરવું, કૃષ્ણ પ્રસાદ ગ્રહણ કરવો, bhagvatgita તથા શ્રીમદ ભાગવતમ જેવા ગ્રંથોમાંથી ચર્ચા વિચારણા કરવી અને અર્ચા વિગ્રહનું પૂજન કરવું, આટલું કરવાનું હોય છે. આ ચાર બાબતો મનુષ્યને સુખી કરશે. મનુષ્યએ પરિવારને આ રીતે કેળવવો જોઈએ. પરિવારના સભ્યો દરરોજ સવાર સાંજ સાથે બેસીને હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરી શકે છે. જો મનુષ્ય આ ચાર નિયમોનું પાલન કરીને પોતાના કૌટુંબિક જીવનને આ રીતે કૃષ્ણભાવનામૃતનો વિકાસ સાધવામાં પ્રવૃત્ત કરી શકે તો પારિવારિક જીવન ત્યજીને વિરક્ત જીવન ગ્રહણ કરવાની જરૂર રહેતી નથી. પરંતુ વાતાવરણ જો આધ્યાત્મિક પ્રગતિ માટે અનુકૂળ ન હોય તો પારિવારિક જીવનનો ત્યાગ કરવો જોઈએ. મનુષ્યએ કૃષ્ણનો સકારાત્મક તથા તેમની સેવા કરવા ખાતર જેમ અર્જુને કર્યું હતું તેમ પોતાના સર્વસ્વનું સમર્પણ કરવું જોઈએ. અર્જુન પોતાના પરિવારના સભ્યોને હણવા ઈચ્છતો ન હતો, પરંતુ જ્યારે તેને સમજાયું કે આ કુટુંબના સભ્યો તેના કૃષ્ણ સાક્ષાત્કારમાં બાધક છે, ત્યારે તેણે કૃષ્ણના આદેશો સ્વીકાર્યા, યુદ્ધ કર્યું અને કુટુંબીજનોનો સંહાર કર્યો. સર્વ પરિસ્થિતિમાં મનુષ્યએ પારિવારિક જીવનના સુખ-દુ:ખ પ્રત્યે વિરક્ત રહેવું જોઈએ, કારણ કે આ દુનિયામાં કોઈ કદાપિ પૂરેપૂરો સુખી કે દુ:ખી થઈ શકતો નથી. સુખ અને દુ:ખ તો સંસારી જીવનની આનુષંગિક ઘટનાઓ છે. ભગવદ્ગીતામાં ઉપદેશ્યા પ્રમાણે મનુષ્યએ સહન કરતા શીખવું જોઈએ. સુખ તથા દુ:ખના આવાગમનને કોઈ અટકાવી શકે નહીં. તેથી મનુષ્ય ભૌતિકતાવાદી જીવનથી અનાસક્ત રહી બંને સંજોગો માટે સજ્જ થવું જોઈએ. સામાન્ય રીતે આપણે જ્યારે મનગમતી વસ્તુ મેળવીએ છીએ ત્યારે આપણે સહુ સુખ અનુભવીએ છીએ અને અણગમતી વસ્તુ મળે તો દુ:ખી દુ:ખી થઈ જઈએ છીએ. પરંતુ આપણે જો વાસ્તવિક રીતે આધ્યાત્મિક અવસ્થામાં હોઈશું તો આ બાબતોથી આપણે વ્યગ્ર બનીશું નહીં. તે અવસ્થાએ પહોંચવા માટે આપણે નિરંતર ભક્તિની સાધના કરવી પડે. કૃષ્ણની અવિચળ ભક્તિ એટલે કે નવધા ભક્તિમાં પરોવાઈ જવું. નવધા ભક્તિ એટલે શ્રવણ, કીર્તન, પૂજન, અર્ચન વગેરે, જે અંગે નવમા અધ્યાયના છેલ્લા શ્લોકમાં વર્ણન કરવામાં આવ્યું છે તે પદ્ધતિનું અનુસરણ કરવું જોઈએ. આધ્યાત્મિક જીવન પદ્ધતિમાં અભ્યસ્ત થયા પછી મનુષ્ય સ્વાભાવિક રીતે જ ભૌતિકતાવાદી લોકો સાથે ભળવા માંગશે નહીં. એ તો તેના સ્વભાવને પ્રતિકૂળ હોય છે. મનુષ્યએ પરીક્ષા કરીને જાણી લેવું જોઈએ કે તે અનિષ્ટ સંગ વગર એકાંતવાસમાં ક્યાં સુધી રહેવાનું વલણ ધરાવે છે. સ્વાભાવિક રીતે જ ભક્ત નિરર્થક રમતગમત, સિનેમા કે સામાજિક કાર્યક્રમોમાં રસ ધરાવતો નથી, કારણ કે તે જાણતો હોય છે કે આ તો માત્ર સમયનો અપવ્યય છે. સંશોધન કરનારા એવા કેટલાક વિદ્વાનો તથા તત્વચિંતકો હોય છે કે જેઓ જાતીય જીવન કે અન્ય વિષયોનો અભ્યાસ કરે છે, પરંતુ ભગવદ્ગીતાના મતે આવા કરેલા સંશોધનો તથા તાત્વિક અનુમાનોની કશી કિંમત નથી. તે તો લગભગ અર્થહીન હોય છે. ભગવદ્ગીતાના મંતવ્ય પ્રમાણે મનુષ્યએ આત્માની પ્રકૃતિ વિશે તાત્વિક વિવેકદ્રષ્ટિથી સંશોધન કરવું જોઈએ. સંશોધન આત્માને સમજવા માટે કરવું જોઈએ તેની જ અત્રે ભલામણ કરવામાં આવી છે. આત્મા સાક્ષાત્કાર વિશે અહીં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે ભક્તિયોગ જ વિશેષ રીતે વ્યવહારિક છે. ભક્તિનો પ્રશ્ન ઉપસ્થિત થતાં જ મનુષ્યએ આત્મા તથા પરમાત્મા વચ્ચેના સંબંધનો વિચાર અવશ્ય કરવો જોઈએ. વ્યક્તિગત આત્મા અને પરમાત્મા કદાપિ એકરૂપ હોઈ ન શકે. ખાસ કરીને ભક્તિયોગમાં તો કદાપિ નહીં. પરમાત્મા પ્રત્યે વ્યક્તિગત આત્માની આ સેવા સનાતન છે, જે બાબતો સ્પષ્ટતા થયેલી છે. આપણે ભક્તિમય સેવા સનાતન છે. મનુષ્યએ એવી તાત્વિક નિષ્ઠામાં સ્થિત થવું જોઈએ.
શ્રીમદ્ ભાગવતમમાં પણ આની સમજૂતી આપી છે. જે મનુષ્યો પરમબ્રહ્મના વાસ્તવિક જાણકાર છે તેઓ જાણે છે કે આત્માનો સાક્ષાત્કાર બ્રહ્મ, પરમાત્મા તથા ભગવાન ત્રણેય રૂપે થાય છે. પરમબ્રહ્મના સાક્ષાત્કારમાં ભગવાન એ પરાકાષ્ઠારૂપ હોય છે, માટે મનુષ્યએ ભગવાનની ભૂમિકા સુધી પહોંચવું જોઈએ અને એમ કરીને ભગવદ્ભક્તિમાં વ્યસ્ત થવું જોઈએ. એ જ જ્ઞાનની પૂર્ણતા છે. વિનમ્રતાના વ્યવહારથી માંડીને પરબ્રહ્મ પરમેશ્વરના સાક્ષાત્કાર સુધીની આ પ્રક્રિયા ભોંયતળિયેથી લઈને સર્વોચ્ચ માળ સુધી જતી નિસરણી સમાન છે. હવે આ નિસરણી પર એવા ઘણા લોકો છે કે જેઓમાંના કેટલાક પહેલા માળે, બીજા માળે કે ત્રીજા માળે પહોંચ્યા છે, પરંતુ જ્યાં સુધી કૃષ્ણ વિજ્ઞાનરૂપી સર્વોચ્ચ માળે ન પહોંચાય ત્યાં સુધી મનુષ્ય જ્ઞાનની નિમ્નતર અવસ્થામાં હોય છે. જો મનુષ્ય ઈશ્વર સાથે સ્પર્ધા કરવાની ઈચ્છા સેવે અને સાથે સાથે આધ્યાત્મિક જ્ઞાનમાં આગળ વધવા ઈચ્છે તો તેને નિરાશા મળશે. એ તો બહુ સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે નમ્રતા વિના જ્ઞાન પ્રાપ્તિની શક્યતા રહેતી નથી. પોતાની જાતને ઈશ્વર માનવી એ સૌથી મોટો ઘમંડ છે. જીવ ભૌતિક પ્રકૃતિના કઠોર નિયમોના કારણે સદા લાતો ખાતો હોવા છતાં અજ્ઞાનના કારણે હું ઈશ્વર છું એમ માનતો હોય છે. માટે જ્ઞાનનો શુભારંભ અમાનિત્યથી જ થાય છે. મનુષ્યએ નમ્ર બનવું જોઈએ અને જાણવું જોઈએ કે તે પોતે પરમેશ્વરને અધીન છે. પરમેશ્વર સામે બળવો કરવાથી મનુષ્ય ભૌતિક પ્રકૃતિનો તાબેદાર બને છે. મનુષ્યએ આ સત્ય જાણવું જોઈએ અને તેમાં નિષ્ઠા રાખવી જોઈએ. જય શ્રીમદ્ નારાયણ.